પ્રોહિબિશન હેઠળ નોંધાયેલા ગુનામાં પાટડીના ફરાર થયેલા બે ઇસમોને ઝડપી લેવા માટે ધ્રાંગધ્રા પોલીસે ઇનામની જાહેરાત કરી છે. પોલીસે ફરાર આરોપીઓની માહિતી આપનારનું નામ ગુપ્ત રાખી પ્રોત્સાહિત કરવાની જાહેરાત કરી છે. પાટડી પાલિકાના ફરાર ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટર સામે વોરંટ જારી કરવામાં આવ્યું છે. પાંચ મહિના બાદ પણ બંને આરોપીઓ ન ઝડપાતા પોલીસે આખરે વોરંટની બજવણી કરી છે. ગત તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ગેસ ગળતરથી બે સફાઈ કર્મીઓના મોત થયાની ઘટના બની હતી. આરોપી મોસમ ઘનશ્યામભાઈ પટેલ અને હર્ષદ દાનુભાઈ કટારિયાના ફોટા જાહેર કરી પોલીસે ઇનામની જાહેરાત કરી છે. પાટડી વણિદ્રા ધામ અને ગણેશ સોસાયટી પાટડીમાં રહેતા આરોપીઓને ઝડપી લેવા પોલીસે જાહેરાત કરી છે.